સાહેબ, મારે IVFનું રિઝલ્ટ સુધારવું છે, hysteroscopy કે લેપ્રોસ્કોપી કરાવવાથી શું IVFનું રિઝલ્ટ સુધરી શકે? હું dr Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor IVF Center. અમારા પાસે આવતા દરેક કપલને IVFની સારવારમાં સફળતા એકદમ ઝડપથી જોઈતી હોય છે અને એકદમ વાજિબ વાત છે કે એ લોકોને IVFની સારવારમાં સફળતા મળે એના માટેના બધા જ પ્રયત્નો કરવા જોઈએ. તો આજે આપણે ચલો વાત કરીએ કે લેપ્રોસ્કોપી અને hysteroscopy શું છે અને એ લેપ્રોસ્કોપી hysteroscopy કરાવવું જરૂરી છે દરેક IVFના દર્દીઓને. તો સૌપ્રથમ લેપ્રોસ્કોપી એટલે પેટની અંદર દૂરબીન નાખીને ગર્ભાશયની બહાર, એટલે કે આંતરડા અને ફેલોપિયન ટ્યુબ, ઓવરીઝ એ જોવામાં આવતું હોય છે. જ્યારે hysteroscopy એટલે કે ગર્ભાશયની અંદર દૂરબીન મૂકીને જ્યાં બાળક ચોંટતું હોય એ દિવાલ જોવામાં આવતી હોય છે. જે કપલને IVFની સારવારમાં જવાની જરૂર છે તેમને હિસ્ટ્રોલેપ્રોસ્કોપી મારી દ્રષ્ટિએ કરાવવાની કમ્પલસરી જરૂરિયાત નથી. અત્યારના જમાનામાં સોનોગ્રાફીના મશીન વડે ખૂબ જ સારી ટેકનોલોજીના મશીન અને એક્સપર્ટીઝ હોવાના કારણે આપણે જાણી શકાય છે કે ગર્ભાશયની અંદર અથવા તો ગર્ભાશયની બહાર કોઈ એવા પરિબળો છે કે જેમને આપણે IVFની સારવારમાં, IVFના રિઝલ્ટમાં અસર કરતા હોય છે, તો આ લેપ્રોસ્કોપીને hysteroscopy કરીને એ જ પરિબળો આપણે દૂર કરી શકતા હોય છે. પરંતુ જો આ પરિબળો આપણને સોનોગ્રાફી વડે જાણવા નથી મળતા, મતલબ કે કોઈ પ્રોબ્લેમ એવી ગ્રોસ નથી દેખાતી, તો કોઈ પણ દર્દીએ IVFની સારવાર કરાવતા પહેલાં લેપ્રોસ્કોપી કે hysteroscopy કરાવવી કમ્પલસરી જરૂરી નથી. અમુક દર્દીઓ માટે જરૂરી છે જે આપણે સોનોગ્રાફી અથવા તો બીજી હિસ્ટ્રી વડે આપણે જાણી શકતા હોઈએ છીએ કે આ દર્દીને hysteroscopy કે લેપ્રોસ્કોપી કરાવવી કે નહીં કરાવવી. તો મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરીએ અને દર્દીઓને hysteroscopy અને લેપ્રોસ્કોપીની અનનેસેસરી આર્થિક, શારીરિક અને માનસિક બર્ડનથી આપણે દૂર કરીએ. વધારે ક્વેશ્ચન્સ માટે તમે અમને કોમેન્ટમાં પૂછી શકો છો. Thank you.